છોટાઉદેપુરનું નસવાડી, જ્યાં પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. રાજપુરા ગામમાં ભૂગર્ભ જળ ઊંડા ઉતરતા મહિલાઓ પાણી માટે રઝળપાટ કરી રહી છે. રાજપુરા ગામમાં ત્રણસો લોકો રહે છે, પણ દર ઉનાળે ગામની મહિલાઓને પાણી માટે પરેશાની થાય છે. ગામમાં હેન્ડપંપ, બોર, નળ સે જળ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો. આજ દિવસ સુધી નળ વટે પાણી નથી આવતું. ટેન્કર પણ ન આવતું હોવાથી ગ્રામજનોને બાજુના ગામમાં પાણી ભરવા જવું પડે છે.
અમારા ઘેરે બોર છે, પણ પાણી ઊંડા જતા રહ્યા છે, તો પાણી ખૂટી જશે એટલે પાણી ભરવા માટે ઘર માલિકના કૂએ આવીએ છે અને પાણી ભરવા જઈએ કે ખેતરમાં કામ કરવા જઈએ. અમારે બોર જોઈએ કે ટાંકી માંજા મોટો, તો પાણી અમે ભરીએ ને એમ આવું દૂર ના જવું પડે. અમારા તમારે આવ્યો છે તો બધી સુવિધા કરીને તમારે જવાનું. હા.
રાજપુરા ગામમાં પાણીની સમસ્યા છે. પાણી કોઈ જગ્યાએ છે નથી. ઘર બોરિયાત એક દોઢ કિલોમીટર ગામમાં પાણી ભરવા જવા પડે છે. ઢોર વાછરોને પાણી વેસાતું પાણી લાવીને પાય છે. ખેતરોમાં કોઈકનો બોર ચાલતો હોય ત્યાંથી ભરી લાવીએ. કોઈ સારા ભય હોય તો ભરવા દે, તો ન પણ ભરવા દે. અને કોઈ ટેન્કર બેન્કરની વ્યવસ્થા, ટેન્કર ભરીને પણ અમારી પંચાયતમાં કોઈ મોકલાયું નહીં અને પાણી છે જ નહીં.